મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે ભુજમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. આપ જોઈ રહ્યા છો કે સામાન્ય રીતે પતંગ ઉડાડવાનો નું હોય છે મકર સંક્રાંતિ દિવસે, પરંતુ આજે અમને ફેરિયાઓ જુદી જુદી વેરાયટી લઈને નાના બાળકો માટે આવ્યા છે અને નાના બાળકોને પણ મનોરંજન થાય અને એમને પણ આનંદ થાય એના માટે જુદી જુદી પ્રકારના આકારના પ્લાસ્ટિકના રમકડા અને કદાચ હવામાં ઉડી શકે એ માટેનો આ એક બીજો જુદો કોન્સેપ્ટ છે. પતંગ સિવાય જે બાળકો પોતે ઉડાડી શકે તેના માટેનો આ પ્રયત્ન છે. તો આ આપ જોઈ રહ્યા છો કે કેટલો મોટો ઉત્સાહનો માહોલ અત્યારે આજે સવારથી જ ભુજમાં મકર સંક્રાંતિનો થઈ રહ્યો છે. મકર સંક્રાંતિના દિવસે જલેબી, ગાંઠિયા અને ઊંધિયું ઊંધિયું ખાસ લોકોનું પ્રિય છે. ભલે આપણે કચ્છનું આ વેરાયટી બહુ ઓછી હતી, પરંતુ અમદાવાદથી ધીમે ધીમે સ્પ્રેડ રહીને કચ્છી લોકોએ ઊંધિયાને અપનાવી લીધું છે. અને એ આજે આપણે જોયું છે કે ભુજના લોકો બેથી ત્રણ હજાર કિલો ઊંધિયું કદાચ આજે આરોગી જશે એવું લાગે છે, કારણ કે અત્યારે ઊંધિયાની જે દુકાનો છે ત્યાં ખૂબ જ લાઈનો લાગી છે. લોકો સવારના ઊંધિયું લેવા માટે ઉમટી પડ્યા છે. અને ઊંધિયા સાથે આપણે હું બતાવીશ કે આ મગદાળનો શીરો છે. એ મગદાળનો શીરો પણ એક લોકોએ હવે ધીમે ધીમે ઊંધિયા સાથે અપનાવી લીધો છે. બીજો ડ્રાયફ્રૂટ ગાજરનો હલવો છે, જે આપ જોઈ શકશો કે એ પણ એમણે હવે ઊંધિયા સાથે એક મીઠાઈના સ્વરૂપમાં અપનાવી લીધો છે. લોકોનો ટેસ્ટ ધીમે ધીમે વધી રહ્યો છે અને લોકો જુદી જુદી વેરાયટીઓ હવે આજના દિવસે ખાલી માત્ર ઊંધિયા પૂરતું ન રહ્યું, પરંતુ જુદી જુદી વેરાયટીઓ જલેબી, ગાંઠિયા, ડ્રાયફ્રૂટ, ગાજર હલવો, મગદાર શીરો, આ બધું જ હવે ધીરે ધીરે પોતે અપનાવી રહ્યા છે અને એન્જોય કરે છે, એક ઉત્સવને માણી રહ્યા છે.
જગદીશ ઠક્કર.
કેટલા સમયથી તમે આજે જે ઉત્તરાયણ આવે ત્યારે ખરીદી કરી રહ્યા છો?
ઘણા ટાઈમથી.
શું ખરીદી કરો છો આજના દિવસે?
જલેબી, ઊંધિયું.
જલેબી, ઊંધિયું.
હા,
અને અહીંનો ટેસ્ટ કેવો લાગે તમને?
બહુ સરસ.
અને દર સાલ તમે લ્યો છો?
જી, દર સાલ લઈએ.
અને તમે કઈ રીતે એન્જોય કરો છો આ મકર સંક્રાંતિ?
કાઇટ ફેસ્ટિવલ છે, છોકરાઓ સાથે એન્જોય કરવાની.
ઉડાડો છો બાળકો સાથે?
હા, પતંગ ઉડાડે. હા, છોકરાઓ સાથે.
સારું.
નાયક કોમલ.
અને કેટલા સમયથી આ તમે આ ફેસ્ટિવલ મનાવો છો અને શું ખરીદી કરો છો ખાસ કરીને આજે?
ચૌદ પંદર વર્ષથી. અમે ઊંધિયું, પછી પાતળા, જલેબી, લગભગ બધું જ મોસ્ટલી. હા હા, આજે તો ફ્રી જ છીએ અમે.
એટલે આજે રસોઈ બંધ છે આજે, એટલે તમે આજ ધાબા ઉપર
હા, પતંગ ચગાવશું, મજા કરશું.
અને આ ખાસું ભેગા.
હા, ચોક્કસ.
દર્શક મિત્રો, આપણે તૈયાર ઊંધિયું જોયું, અનેક સ્ટોરમાં જોયું, તૈયાર ઊંધિયા માટે લેવા માટે લાઈન લાગે છે, પરંતુ કેટલાક પરિવારો એવા છે, અનેક પરિવારો એવા છે કે પોતે ઘરે ઊંધિયું બનાવે છે. એ એમની કલા છે અને દર વર્ષે એ ઊંધિયું બનાવે છે અને ખૂબ જ સ્વાદિષ્ટ બનતું હોય છે. તો આપણે એક જોઈ રહ્યા છીએ, ગૃહિણી આ પોતે ઊંધિયું બનાવી રહ્યા છે.
શું નામ તમારું?
હેમલતાબેન.
કેટલા સમયથી ઊંધિયું બનાવો છો?
દસેક દસેક વર્ષ થઈ ગયા હશે.
હા, કેવું તમારું ઊંધિયું, કેવું ચટપટું હોય છે?
તેલ મરચાંથી ભરપૂર.
તેલ મરચાથી ભરપૂર અને બધાને ખાવું ગમે છે.
હા હા.
તમે આટલું બધું ઊંધિયું બનાવ્યું, આખો દિવસ એ ઊંધિયું ચલાવ્યા ચલાવ્યા કરશો?
ના, આજુબાજુમાં ને બધે દેવું પડે ને ખાઈએ એનું.
હા, એટલે આજુબાજુ વાળાને દો છો તો એ બધાને આ ઉત્સવમાં બધાને રાજી કરો છો.
હા. હમ.
અને આ ઊંધિયું તમે જે બનાવો છો એ કેટલું લોકોમાં પ્રિય છે? તમે દો છો તો કેવા આમ કે છે લોકો?
સારું બન્યું એમ કે.
સારું બન્યું છે એમ કે? અને એમાં શું શું નાખ્યું છે આજે? તમે એક જૈન છો તો બટાકા ડુંગળી નહીં હોય?
બટાકા, કોબી, ફુલાવર, રીંગણા, ટમેટાં, વાલોળ, મેથીના મુઠિયા, કાચી કેળા,
હમ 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 અને સરસ બનાવ્યો છો.
ટમેટાં. હા.
કેટલા વર્ષથી કીધું?
દસ વર્ષથી.
ઝવેરબેન મહેતા.
અચ્છા, અને ખાસ કરીને આ તમે આ કોને મદદ કરવા આવ્યા છો આજે?
અમારા પડોશીને એમનું ઊંધિયું બહુ સારું.
હમ અને દર વખતે એમનું ઊંધિયું તમને મળે છે?
હા, એ એ બનાવે છે ને મને મોકલે જ છે ને એનું બહુ સરસ હોય છે, આમ ટેસ્ટીમાં ટેસ્ટી સારું હોય છે બજાર કરતાં પણ, ને મસાલાથી ભરપૂર બધા શાક શુદ્ધ હોય છે, સ્વાદિષ્ટ હોય છે ને ઘરનું બધું ચોખ્ખું મળે છે.
કેવું સ્વાદિષ્ટ હોય? હમ શું તમારું?
અભય શાહ.
અને આજે ક્યારથી તમે પતંગ ઉડાડી રહ્યા છો?
બસ સવારે દસ વાગ્યાથી પતંગ ઉડાડી છે. આજે ખૂબ જ સારો પ્રોગ્રામ છે.
હા, બાળકો સાથે સમય ગાળી રહ્યા છો અને બાળકોને પણ મનોરંજન થાય છે.
હાજી હાજી, બાળકોને મનોરંજન થાય છે, આજુબાજુવાળા બધાને મનોરંજન થાય, કારણ કે પતંગ આપીએ એટલે અવાજો ચીચિયારીઓ છોકરાઓ પાડતા હોય, એનો આજે મકર સંક્રાંતિનો આનંદ છે.
હા, અચ્છા, અને આજે તમે સવારથી શું પ્રોગ્રામ રાખ્યો છે પતંગ સિવાય?
બસ પતંગ સિવાય બધા છોકરાઓને તલ સાંકડી, શેરડી, થોડુંક દાન અને થોડા આપણા ઘર માટે.
હમ
પાર્થ અભય શાહ.
આજે આજે કયો આજે ઉત્સવ છે?
આજે મકર સંક્રાંતિ છે.
હા, શું કરો છો સવારથી તમે?
અમે સવારથી પતંગ ઉડાડીએ છીએ ને અમને મજા આવે છે.
અચ્છા, પતંગ ઉડાડો છો, સાથે સાથે કંઈ ખાવા પીવાનું લાવ્યા છો કે નહીં?
અમે તો ખાઈ લીધું,
શું ખાધું?
બિસ્કીટ ખાધા ને પછી તલના લાડુ ખાધા.
અચ્છા, અને કેટલા કાપ્યા આજે પતંગ?
સેવ મમરા.
આજે અમે ઘણા બધા પતંગ કાપ્યા છે.
મજા આવે છે?
હા, ઘણી મજા આવે છે અમને.
નામ બોલ.
મારું નામ ઠક્કર શિવમ.
હમ આજ કેવી મજા આવે છે પતંગ લગાવ?
બહુ મજા આવે છે.
એમ ક્યાં સુધી લગાવશો પતંગ?
હા.
સાંજ સુધી કે સુઈ જશો બપોરે?
બપોર સુધી.
નિશિત ઠક્કર મારું નામ.
હા, કેવી મજા આવી?
બહુ જ મજા આવે છે.
એમ? અને આજે જે તમે પતંગ ક્યારથી શરૂ કર્યું ચગાવવાનું?
આ લગભગ અગિયાર, સાડા દસ અગિયાર વાગ્યા સુધી અમે પતંગ.
પવન બરાબર છે?
પવન.
મારું નામ દેવાંશ ઠક્કર છે.
હમ
પછી
અને ખાસ કરીને આજે તમે સવારથી તમારી કંપની સાથે છો, તમારા મિત્રો સાથે આવે છે, અને કેટલા પતંગ ચગાવ્યા?
હા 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 મિત્ર. હજુ સુધી ચાર, છ સાત, છ સાત.
મારું નામ પૂજન ચિરાગભાઈ વોરા છે.
હા, કેટલા પતંગ ઉડાડ્યા?
અમે બે ઉડાડ્યા.
બે ઉડાડ્યા. મજા આવે છે?
હો, ખૂબ જ.
બહુ જ મજા આવે.
નરેશભાઈ પટેલ, આઈયા એપાર્ટમેન્ટ. અમે લોકો દર વર્ષે જે આ આઈયા એપાર્ટમેન્ટની અંદર પતંગ મહોત્સવનું આયોજન કરીએ છીએ અને બધા ભેગા થઈને અહીંયા કને પતંગોને ઉડાવીએ છીએ, પણ ખૂબ મજા પડે છે અને જમવાનું પણ આયોજન કરીએ છીએ બધા બિલ્ડિંગમાં એક પરિવાર સાથે થઈને, અને ખૂબ આનંદ થાય છે. અમે સવારના વહેલા અગાસી ઉપર આવી ગયા છીએ, સવારથી કરીને સાંજ સુધી અગાસી ઉપર જ રહીએ છીએ, સાથે રહીને અહીંયા બધા એન્જોય કરીએ છીએ.
વિનોદભાઈ રામાણી. આ મકર સંક્રાંત ઉત્સવ અમે આજે વીસ વર્ષથી ઉજવી રહ્યા છીએ. બહુ લાગણી અને પ્રેમ સાથે અને એકતાની સાથે બધા ઉજવી રહ્યા છીએ અને સવારથી કરી અને સાંજ સુધી આયા એપાર્ટમેન્ટ એક એકતાનું નિશાન છે, જે પરિવાર સવારથી કરીને સાંજ સુધી સાથે જ રહીએ છીએ ને બપોરના જમવાનું અને સાંજના પણ જમવાનું સાથે જ હોય છે.
Maa News के सभी सभी व्यूअर्स को मेरी तरफ से हैप्पी मकर संक्रांति। और हम सब यहाँ पे मकर संक्रांति सेलिब्रेट करने के लिए आए हैं और आप देख सकते हैं हम सब यहाँ पे कितना एंजॉय कर रहे हैं। और हमारे सा, सारे बिल्डिंग के सभी लोग हमेशा हर साल मकर संक्रांति के पर्व पर हम लोग यहाँ आते हैं, टेरेस पे इतना एंजॉय करते हैं, खाते हैं, साथ में एक गेट टुगेदर होता है और we all enjoy a lot. और आप सभी मकर संक्रांति बहुत अच्छे से मनाइएगा और ये पर्व सिर्फ हमारे आया अपार्टमेंट की तरफ से आप सभी को हैप्पी मकर संक्रांति। हम यहाँ ग्यारह बजे के आसपास आ जाते हैं और शाम तक रहते हैं सात आठ बजे तक। और रात को हम लोग गाना गाते हैं, सेलिब्रेट करते हैं, एक साथ खाते हैं और we all enjoy a lot. पतंग जगाते हैं सब लोग।
મારું નામ અવની ગોહેલ છે. હું જુબેલી ગ્રાઉન્ડ આયા એપાર્ટમેન્ટમાં રહું છું અને મકરસંક્રાંતિનો પર્વ છે આજે, અને આયાના એપાર્ટમેન્ટમાં બધાય સવારથી સાંજ સુધી એન્જોય કરે છે. નાના મોટા બધા ભેગા થઈને ને બધા જમવાનું રાખે છે. સવારથી સાંજ સુધીનું હોય છે, બધા એન્જોય કરે છે, ગેમ રમે છે, પતંગ ચગાવે છે ને જમવામાં ઊંધિયું, પૂરી બધું જ સાથે ભેગા મળીને જમીએ છીએ અને બધા સાથમાં એન્જોય કરીએ છીએ.
સુપાસ જૈન સેવા મંડળનું આજે રેસ્ક્યુ માટેની આ એક હોસ્પિટલ ઊભી કરી છે. આજે પતંગને કારણે કોઈ પણ પક્ષી ઘાયલ થાય તો અહીં કને અહીં કને એમ્બ્યુલન્સ દ્વારા પક્ષીઓને લઈ આવવામાં આવે છે. હું તમને બતાવીશ કે જો એમ્બ્યુલન્સ દ્વારા જે પક્ષીઓને લઈ આવવામાં આવે છે તો અહીં કને ઓપરેશન થિયેટર જેવું એક ઊભું કરવામાં આવ્યું છે, જે ઉપર આપ જોઈ શકો છો કે અહીં કને બધા ઓપરેશનના સાધનો પડ્યા છે અને અહીં કને તાત્કાલિક ઓપરેશન કરવામાં આવે છે. સામે આપ જોઈ રહ્યા છો સંદીપ, કે આ બધા ડ્રેસિંગ અને એની જરૂરી એના માટેની જે જરૂરી દવાઓ છે આ ઓપરેશન માટે વાપરવામાં આવતી હોય છે તે તો એ દવાઓ પણ છે. અને આ એક બીજું પણ એક ઓપરેશન થિયેટર જેવું અહીં કને કે કોઈ પણ ઘાયલ પક્ષી હોય તો એને સારવાર કરવા માટે બે ટેબલ છે અને ત્રીજી ટેબલ પણ છે. જુદી જુદી પ્રકારની સેવા ઘાયલ પક્ષીઓને ફરી પાછા સજીવ કરવા માટે, રિપેર કરવા માટે આ ત્રીજું પણ એક ટેબલ છે. અને સામે આપ જોઈ રહ્યા છો કે એ એના માટે જરૂરી દવાઓ છે અને આધુનિક સાધનો પણ અહીં ગોઠવવામાં આવ્યા છે. અહીંયા વેટરનરી ડૉક્ટર પણ હાજર છે અને અહીં કને જે સ્વયંસેવકો છે એ આજે આ કોઈ પણ ઘાયલ પક્ષીઓ તો મોડી રાત સુધી આ રેસ્ક્યુ કરી અને અહીં કને એ પોતે સેવા આપવાના છે. આપ જોઈ રહ્યા છો કે અહીં કને કેટલા સરસ આધુનિક સાધનો છે, જેથી કરીને કોઈ પણ ઘાયલ પક્ષી આવે તો તાત્કાલિક એને યોગ્ય સારવાર મળી રહે તે માટેના પૂરા પ્રયત્નો સ્વયંસેવકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. અને હું આપને બતાવીશ કે બે ઘાયલ પક્ષીઓ અહીં કને આજ સવારથી આવ્યા છે, તો આપ જોઈ શકશો પાંજરામાં એમની સારવાર કરી અને એમને આપ્યા છે. સામે એક બીજું પક્ષી છે, તો એ સંદીપે બતાવશો એ બીજું પક્ષી પણ એ રીતે એમને સારવાર કરી અને અહીં રાખવામાં આવ્યા છે અને સંપૂર્ણ એમને રાખ્યા બાદ એ બરાબર થઈ જશે, પછી એમને છોડી દેવામાં આવશે. આ આપ જો ફરીવાર હું સંદીપને કહીશ કે યોગ્ય રીતે બતાવો. અને બીજા કે જે સ્વયંસેવકો કામ કરી રહ્યા છે અને જે મુવમેન્ટ ચાલી રહી છે કે ઘાયલ પક્ષી માટે કેટલું સુસજ્જ આ ઓપરેશન થિયેટર છે એ આપ જોઈ રહ્યા છો. અને આપણે આપણી સમક્ષ સુપાસ જૈન મિત્ર મંડળના એક અધિકૃત વ્યક્તિ પણ હાજર છે, કૌશલ, તો એમની સાથે વાત કરશું. કૌશલભાઈ, આજે જે આ અદ્યતન ઓપરેશન થિયેટર સાથે આ એક પશુ સારવાર કેન્દ્ર, પક્ષી સારવાર કેન્દ્ર ઊભું કર્યું, શું કહેશો?
મકર સંક્રાંતિના દર વર્ષે છેલ્લા દસ વર્ષથી આજે આ અગિયારમો વર્ષ છે. શ્રી સુપાર્શ્વ જૈન સેવા મંડળ, કલાપૂર્ણેશ્વરી કરુણાધામ, અમરસંસ બાંદ્રા પશુ હોસ્પિટલ દ્વારા આ રીતનો ઘાયલ પક્ષી ઇમરજન્સી સારવાર કેન્દ્ર નાના ઓપરેશન થિયેટર સાથે કન્ટિન્યુઅસ ચાલુ કરવામાં આવી રહ્યો છે. આજના દિવસે ભુજના અગ્રણી તારાચંદભાઈ છેડા, મુકેશભાઈ ઝવેરી, મોહનભાઈ શાહ, નગરપાલિકાના પ્રમુખ શ્રી લતાબેન, ઉપપ્રમુખ શ્રી રામભાઈ અને વન વિભાગના કર્મચારીઓ અને સુપાર્શ્વ જૈન સેવા મંડળની ટીમ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને આ કેમ્પનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ભુજ અને કચ્છના અલગ અલગ ગ્રામ્ય ગામની અંદર સંસ્થા દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજે અંજારની અંદર પણ પચાસથી વધુ સ્વયંસેવકોની ટીમ આજે હાજર છે. ત્યાં કને અત્યાર સુધીમાં દસ પક્ષીઓને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. ભુજની અંદર બે જગ્યાએ અને એક જયનગર મહાવીરનગરની અંદર ટોટલ ત્રણ જગ્યાએ અમારો કેમ્પ ચાલુ છે.
ડોસાભાઈ ધર્મશાળા અભય કલર લેબ પાસે, રામધૂન પાસે અને જયનગર મહાવીરનગર. તો આવી રીતના અમારી આખી ટીમ સુસજ્જ છે. આજે કોઈ પણ પક્ષી ઘાયલ થાય તો એ સારવાર વગર મૃત્યુ ન પામે અને એને પૂરેપૂરી સારવાર મળે એવી અમારી કોશિશ રહેશે.
દર્શક મિત્રો, આપે જોયું કે આ આ સ્વયંસેવકોની બધી ટીમ છે. આપ જોઈ રહ્યા છો, પોલીસ પણ હાજર છે, વન ખાતાના ફોરેસ્ટના પણ હાજર છે, ફોરેસ્ટના પણ અધિકારીઓ હાજર છે, એમનું પણ માર્ગદર્શન મળવાનું છે. સ્વયંસેવકો પોતે સવારથી પોતે ધારે તો પોતે આ ઉત્સવમાં ભાગ લેવા માટે ઘરે પતંગ પણ ચગાવી શકે છે અને પોતે એન્જોય કરી શકે છે, પરંતુ તેમણે એ બધો જ સમય એક પક્ષીઓની, એક મૂંગા પક્ષીઓની સેવા માટે એમણે મોટો ભાગનો સમય એમણે કાઢ્યો છે અને આજે એ એ ડિવોટેડ છે. આપ જોઈ રહ્યા છો કે આ બધા જ સ્વયંસેવકો પોતાનો ખૂબ સમય કાઢી અને અહીં કને આપ જોઈ રહ્યા છો બધા સ્વયંસેવકો પોતે ખૂબ સજ્જ છે કે કોઈ પણ એક પક્ષી આવે તો એને તાત્કાલિક સારવાર મળે તેના માટે તેઓ પ્રયત્નશીલ છે.
મિત્રો, ખાસ કરીને મકર સંક્રાંતિ એટલે કે પતંગ ઉત્સવની આપ સૌને આશાપુરા ન્યૂઝ કચ્છી ટીવી સમાચાર પરિવાર તરફથી શુભકામનાઓ. આજે વહેલી સવારથી જ અમારી ટીમ કચ્છના અલગ અલગ સ્થળે પતંગ ઉત્સવના દ્રશ્યો જોયા હતા. લોકો અગાસી ઉપર ખુલ્લા મેદાનમાં પતંગ ઉડાડી અને પોતાનો જે છે એ તહેવાર મનાવી રહ્યા હતા. ક્યાંક કહી શકાય કે ઊંધિયું, ઊંધિયાની ક્યાંક મોજ લોકો માણી રહ્યા હતા. ક્યાંક ઘાયલ પક્ષીઓ જે છે એની સારવાર ચાલી રહી હતી, કારણ કે આપણે આપણા શોખના કારણે નિર્દોષ પક્ષીઓને ક્યાંય ઈજા ન થાય, પરંતુ ઘણીવાર જાણે અજાણે એ પક્ષીઓ ઘાયલ થતા હોય છે અને એની સારવાર ભુજમાં અને અલગ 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 જગ્યાએ કચ્છમાં થઈ છે. મિત્રો, ખાસ કરીને પતંગ ઉત્સવની વાત કરીએ ત્યારે લોકો પોતાના જે પરંપરાગત જે તહેવાર છે, ખાસ કરીને રાસ ગરબા, નવરાત્રિ, એની પણ રમઝટ જોઈએ આપણે કે પતંગ ઉત્સવમાં પણ ક્યાંક મોકો મળે એટલે ચાલો આપણે આપણું જે રાસ ગરબા રમતા હોય છે, એટલે કે ઉત્સવ પ્રિય જે છે એ ભારતની પ્રજા છે, ગુજરાતની પ્રજા છે અને કચ્છની પ્રજા છે. ત્યારે આ ઉત્સવ જે છે એ આપણા રગે રગમાં છે. ક્યાંક મોકો મળવો જોઈએ, બહાનો મળવો જોઈએ એટલે આપણે ઉત્સવ ઉજવતા હોય છે. મિત્રો, મારી હાથમાં આ ફિરકી છે, જે ફિરકો કહેવાય કચ્છી ભાષામાં, પરંતુ એક સરસ મેસેજ જે છે ફરતો થયો છે કે એક સમયે હજાર વારનો જે દોર છે એ પણ વધતો હતો, પરંતુ આજે પાંચ હજાર વારનો દોર પણ જે છે એ ખૂટે છે. ખબર નથી પડતી કે આ લોકો એકબીજાથી દૂર થઈ ગયા છે કે પછી કાપા કાપી વધી ગઈ છે. મિત્રો, એક નાનકડો મેસેજ છે, પરંતુ એની અંદર એક બહુ મોટો મેસેજ છે કે વ્યક્તિ જે છે એ કદાચ આધુનિક યુગમાં સોશિયલ મીડિયાથી કદાચ નજીક આવ્યો હશે, અમેરિકા કે લંડન વાત કરવી હોય તો એક સેકન્ડમાં કરી શકો, પરંતુ નજીકના વ્યક્તિ જે છે એ દૂર થઈ ગયા છે. એટલે પાંચ હજાર વારનો દોર છે એ પણ આજે ખૂટે છે, એટલે લોકો દૂર થઈ ગયા છે અથવા તો કાપા કાપી વધી ગઈ છે. તો ખાસ કરીને આપણી અંદર કાપા કાપી જે છે એ આજથી નાબૂદ થાય, આપણું જે અંતર છે એ નજીકનું બને અને તમારા જે સપનાના જે કંઈ પણ ડ્રીમ છે, સપના છે, એ તમારા આકાશ જે છે એ એમાં આપ આપના સપના પૂરા કરો. જેમ આજે રંગબેરંગી આકાશ પતંગોથી ભરાઈ ગયું, એવી જ રીતે તમારા સપનો પણ આ પતંગ ઉત્સવમાં પરિપૂર્ણ થાય એવી શુભેચ્છા સાથે સંદીપ ખારવા, વિજયસિંહ સોઢા, નવીન મહેતા સાથે હું Jaymalsinh Jadeja, Maa Ashapura News, Bhuj, Kutch, Gujarat, Bharat.